મારો ભાઈ હજી તો આપણે બાટલો લઈને બહાર હું નીકળ્યા તો વરસાદની પડાપડી થઈ ગયા. જો વરસાદ જો, પછી માણો બે સેકન્ડ થઈ હજી ઉભો રહ્યો, જો હજી આવે જો. ને પહેલા આપણે મહાદેવના દર્શન. હર હર મહાદેવ. તમારું નામ?
નયનભાઈ પટેલ. નયનભાઈ પટેલ.
નયનભાઈ પટેલ. આ જોઈ લો, કેટલી જોઈ લો. ઘરે આવ્યા તો નવું કામ આવ્યું પાછું, બાટલો લેવા જવાનું. તો કાકા બાટલો લઈને આવતા રહીએ આપણે.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તમે કેમ છો બધા? I hope કે તમે બધા જ લોકો ઓકે જશો, મજામાં જશો અને મોજની ખોજમાં મોજની ખોજમાં જશો. સવારના ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા, હર હર મહાદેવ. તો આજના આપણે નવા ઊંધિયા છે વ્લોગમાં. સુનવાની શોખીન નથી એવું નથી કહેતી એમ. તો ધન્યવાદના આપણે ઊંધિયા જવાનો Comedy વ્લોગમાં સુનદી સ્વાગત છે. તો આજે શ્રાવણ મહિનાનો બારમો દિવસ છે આજે, બરાબર? હા, જોઈ લો મંદિર. ચાલો હાલો, તો પછી આપણે મહાદેવ મંદિરે પગે લાગી લઈએ, પછી સીધા માર્કેટે. હર હર મહાદેવ, બી કન્ટિન્યુ. તો આજે છે શ્રાવણ મહિનાનો બારમો દિવસ. આપણે કરી લીધા આપણે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન. ને કરી આપણે મહાદેવના દર્શન. હર હર મહાદેવ. આજે અંદર પૂજા નથી, કારણ કે અંદર બે ભક્તો બેઠા છે, એટલે આપણે ના કરાય, ડિસ્ટર્બ ના કરાય એને. આપણે બહારથી બહારથી દર્શન કરી લીધા મહાદેવના. હવે જે સીધા માર્કેટે અને અન્ય કામ જે હોય બધું પતાવી દઈએ, પછી માર્કેટમાં આપણે મળીએ. ચાલો બે કન્ટિન્યુ. હર હર મહાદેવ. આજે સામાન્ય ખરીદી ઓછી કરવાની છે. ખાલી પાંચ કેટલા કેટલા છ ને છ કિલો બટાકા અને બે કિલો કોથમીર ખાલી. આજે બીજી કઈ વધારે નથી લેવાનું. હવે જે સીધા ખરીદી કરી ઘરે. ચાલો, માર્કેટમાંથી સામાન્ય ખરીદી કરીને આવી ગયા ઘરે. આજે કોથમીરના નીચે બટાકા છે, ઘરે આવી ગયા. હવે ચાલો ઘરનું કામ પતાવી દઈએ. આગળનું જે કામ હોય બધું પતાવીને આગળ તમે કરીએ વાત. ચાલો, ઘરે આવ્યા તો નવું કામ આવ્યું પાછું, બાટલો લેવા જવાનું. તો કાકા બાટલો લઈને આવતા રહીએ આપણે, તો એ ઘરનું કામ પતાવી દઈએ, પછી લાગી જાય સીધા કામે. તો મારો ભાઈ હજી તો આપણે બાટલો લઈને બહાર હું નીકળ્યા તો વરસાદની પડાપડી થઈ ગયા. જો વરસાદ જો, પછી માણો બે સેકન્ડ થઈ હજી ઉભો રહ્યો, જો હજી આવે જો. હા, મેં તો આખો રોડ પલાળી નાખ્યો. પણ હવે વરસાદ આવતો રહ્યો, હવે આપણે જઈએ સીધા બાટલો લઈને ઘરે. ચાલો, તો બધાને ગુડ આફ્ટરનૂન. બપોરના વાગી ગયા છે ફીટ ચાર ચાર ને ત્રણ, સોરી, આપણે સોપર આવી ગયા. હવે આપણે કરી લઈએ માતાજીના અને કેદારનાથ મહાદેવના દર્શન કરીને દુકાનની શરૂઆત. ઓકે, ચાલો. હજી બે ઊંઘમાં શું જો. એક્સક્યુઝ મી, એક્સક્યુઝ મી, શું ઊંઘમાં જો?
યસ
હા, હવે ઉઠી.
યસ,
કેમ છો, મજામાં?
મોજે દરિયા,
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
મોજે દરિયા એમ.
હેલો, આ આના ખેલ બંધ નહીં થાય, આના ખેલ બધી બંધ ન થાય.
बात तो सही है।
હાલો આપણે
અમે ખેલ છે વીડિયો પર કરીએ છીએ, કોઈ દિવસ પણ નહીં
अरे कहना क्या चाहते हो?
કઈ કરતા નથી.
ઘર ભેગું થાને ભાઈ.
ખાલી કારણની પંચાયત કરતા આવડે છે. વાત તો સહી.
એ તમને આવડતું હશે, અમને નહીં. અમે તો અમને ખાલી ભણતા ને બધું કરતા જ આવડે.
મને ક્યાં?
બીજી કઈ
હાલો આપણે દુકાન સ્ટાર્ટ કરી નાખીએ.
તો ફરી જાય, તો ફરી જાય, તો ફરી જાય.
હું બોલ, હું બોલ, હા બોલ, હું બોલ.
નહીં નહીં.
તો આપણે અત્યારે દુકાન સ્ટાર્ટ કરી નાખીએ. રાત્રે હવે મળે સીધા રાત્રે નવ વાગે. ચાલો તો ભાઈ, બેનને ટ્યુશનમાં જવાનો ટાઈમ થયો હતો અને મૂકવા જતો હતો રસ્તામાં જો ભાઈ, તમારું નામ?
નયનભાઈ પટેલ. નયનભાઈ પટેલ.
નયનભાઈ પટેલ.
હમ.
આ જોઈ લો, કેટલી જોઈ લો, એકવાર મુલાકાત લેજો ભાઈ. જોઈ લો. હા હા, જય દ્વારકાધીશ. હાલો મળે સીધા રાત્રે નવ વાગે.
પેલા પેલા ચલો.
હાલો રેડી?
મજૂરી પાંચ.
હાલો પછી મળીએ આપણે. હાલો બધાને ગુડ ઇવનિંગ. આજે તો વહેલું થઈ ગયું, આજે બહુ કસ્ટમર હતા ને એટલે એટલે પાણીનો થયા. બેન બધી આરતી કરે છે. આપણે આરતી કરી નાખી માતાજીની, કેદારના મહાદેવની, ભગવાનની. બધી હવે દુકાન બંધ કરીને જઈએ સીધા ઘરે. મળીએ સીધા આપણે રાત્રે. રાત્રે દસ કા સાડા દસ. ચાલો બે ઘંટે. જય માતાજી. તો બધાને ગુડ ઇવનિંગ. આજનો વ્લોગ આટલા આટલા સુધી જ છે. આપણે આજનો વ્લોગ તમને કેવો લાગે મને કમેન્ટ કરી નાખજો. અને આપણે મિની વ્લોગ જોયો તો આપણે જાઓ આપણી ચેનલમાં અથવા જાઓ આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં, આપણને મિની વ્લોગ જોવા મળશે તમને. હા, કાલે વ્લોગ પછી જોવા જાઓ ફટાફટ, આવી ગયો હોય તો. બાકી કાલ બાર વાગે જાય, બરાબર. હવે બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બધાને શુભરાત્રી, બાય બાય. મળ્યા નવા વ્લોગમાં આવનારા. ટાટા, કાલના નવા વ્લોગમાં મળીએ. બાય બાય, બીજા વ્લોગમાં મળીએ. ચલો bye bye, good night, Har Har Mahadev.